બંને યુવકોએ ટ્રેન કેવી રીતે લૂંટાય તે માટે યુટ્યુબ પર વિડીયો જોઈને ઘટનાને અંજામ આપ્યો હતો કુંડલી ગામ નજીક ગત પચીસ સપ્ટેમ્બરે મોડી રાત્રિના રેલવે ટ્રેક વચ્ચે લોખંડનો નો ગઢર મૂકી ટ્રેન ઉથલાવાનો કરાયો હતો પ્રયાસ બોટાદ જિલ્લાના કુંડલી ગામની સીમમાં ગઈ તારીખ પચીસ નવ બે હજાર ચોવીસના વહેલી સવારના બોટાદ જવાનો જે રેલવે ટ્રેક છે ત્યાં ત્રણ વાગે એક બનાવ બન્યો હતો જેમાં ભાવનગર ઓખા ટ્રેન છે ઓગણીસ બસો દસ એ ટ્રેન પસાર થઈ એ વખતે રેલવે લાઈનના બે પાટાની વચ્ચે જૂની મીટર ગેજની રેલવે લાઇનનો એક કટકો સ્લીપર તથા બેલાસ્ટની વચ્ચે ત્રાસો મૂકી અને આ ચાલુ ટ્રેનની સાથે અથડાવી અને રેલવે એન્જિન બંધ થઈ ગયેલું અને નુકસાન પહોંચાડ્યા અંગે રાણપુર પોલીસ સ્ટેશનમાં બી એનએસની કલમ એકસઠ બાસઠ એકસો પચીસ અને રેલવે અધિનિયમની કલમ એકસો પચાસ એક એ અને એકસો પચાસ ટુ બી તથા ડેમેજ ટુ પબ્લિક પ્રોપર્ટી એક્ટ કલમ ત્રણ મુજબ ગુનો દાખલ કરવામાં આવે છે બનાવ દેશની આંતરિક સુરક્ષાને લગતો અને ખૂબ જ ગંભીર હોય બોટાદ જિલ્લા પોલીસ ને ભાવનગર આઈજીપી શ્રી ગૌતમ પરમાર સાહેબ ના સીધા સૂચના અને માર્ગદર્શન હેઠળ જિલ્લા પોલીસની ટીમોમાં ખાસ કરીને રાણપુરની લોકલ પોલીસની ટીમ અમારા ડીવાયએસપી શ્રી મહર્ષિ રાવલ એલ પીઆઈ સોલંકી એસઓજીપીઆઈ જાડેજા તેમજ આરપીએફના ડીવાયએસપી અને એમની ટીમ તેમજ કેન્દ્રની પણ ઘણી બધી એજન્સી બનાવની ગંભીરતાને લઈ અને તપાસમાં જોડાયેલી હતી ત્યારબાદ વિશેષ તપાસ દરમિયાન બોટાદ જિલ્લાની ટીમને બે વ્યક્તિઓ વિશે અમારા ટેકનિકલ સોર્સિસ અને હ્યુમન રિસોર્સિસમાંથી માહિતી મળેલ અને એ બંને વ્યક્તિઓ આ બનાવ બન્યા પછી જગ્યા પરથી નાસ્તા ફરતા હતા તેમજ પોલીસની પૂછપરછમાં પણ ગોળ ગોળ વાત કરતા હતા આરોપીઓની વિગત આપું તો ત્યાં બાજુમાં જ ગામ છે અળવ ત્યાંના રહેવાસી છે રમેશ ઉર્ફે રમૂડિયો સલિયા જે પંચાવન વર્ષની ઉંમરનો છે ખેતમજૂરી કરે છે આ બનાવવાળી જગ્યાની નજીક અને એનો સાથીદાર છે જયેશ ઉર્ફે જલો બાવળિયા એ ચોવીસ વર્ષની ઉંમરનો છે એ પણ ખેતમજૂરી અને ઘસવાનું કામ કરે છે આ બંને લોકોને આર્થિક રીતે દેણું થઈ ગયેલ છે એટલે આ લોકોનો ઈરાદો એવો હતો કે ટ્રેનને જગ્યા પરથી ડીરેલ કરીને ટૂંકમાં નુકસાન પહોંચાડીએ તો ટ્રેનના ડબ્બાઓ જે એક ખેતરમાં આવે એટલે જે તેમાં પેસેન્જરો હોય એનો માલસામાન અને એમાંથી લૂંટી લેવાના ઈરાદાથી આખું એમણે કાવતરું કર્યું હતું પોલીસને વધુ તપાસ દરમિયાન એમણે આ બાબતે આ ગુનો કરવા અંગે યુટ્યુબમાં સર્ચ કરીને વિડીયો પણ જોયેલા છે અને બીજી પણ અમે કઈ રીતે આ એને ટ્રેનનો પાટો ખોડ્યો અને કઈ રીતે ગુનાને અંજામ આપ્યો એ અંગે જૂનોટ ભરી તપાસ બોટાદ જિલ્લા પોલીસ દ્વારા હાલ ચાલુ આરોપી હા જે આરોપી છે રમેશ એ આ જે બીજો આરોપી છે જયેશ એના પત્ની છે એમના રિલેટિવ થાય છે દૂરના રિલેટિવ છે પણ બંને એકબીજાને ઓળખે છે અને બંને આ રીતે ખેતરમાં ભાગ્યું રાખીને જ કામગીરી કરે છે બંને પાસેથી તપાસ દરમિયાન જિલ્લા પોલીસે એમના મોબાઈલ ત્રણ કબજે કરેલા છે અને આગળની તપાસ હજુ શરૂ કરી ના હાલ સુધી તો નથી જોવા મળ્યો પણ તેમ છતાં વિશેષ તપાસ દરમિયાન એ મેં અગાઉ કીધું એ રીતે ગુનો કર્યા પછી ત્યાંથી નાસી ગયેલા હતા અને જે વિસ્તાર છે બનાવવાળો એની આસપાસ વીડી અને તળાવવાળો વિસ્તાર છે ને પોલીસ લગભગ એટલામાં જેટલા પણ ખેતર છે અથવા તો જે લોકો ખેતરમાં રહીને મજૂરી કામ કરે છે અને ખેતરના માલિકો છે બધાને ઝીણવટભરી રીતે પૂછપરછ કરતી હતી અને આ બંને આરોપીઓને પોતાને પણ શંકા હોય કે હવે અમને પોલીસ પૂછશે એટલે પોલીસની તપાસથી દૂર ભાગતા હતા એટલે એ જ વિસ્તારમાંથી અમે શોધેલા ચ્યુઅલી બનાવાળી જગ્યાની આસપાસ રેલવે દ્વારા એમને જે હદ હોય છે એ ડિમાર્કેશન કરવા માટે આવા જૂના પાટા ખોડતા હોય છે અને હમણાં રેલવે દ્વારા દબાણ હટાવવાની પણ કામગીરી કરવામાં આવી છે એટલે ઘણી જગ્યાએ આવા પાટા નીકળી ગયેલા પણ આસપાસ પડેલા હોય છે એમાંથી જ આ લોકોએ આ અગાઉથી એમણે નક્કી કર્યું હતું તો આ પાટાનો ટુકડો આવી રીતે નીકળી ગયેલો હતો એ સંતાડી રાખેલો હતો ખેતર Eu não eu, eu, eu.